પાદરા તાલુકાના મુવાલ ગામની સ્કૂલ પાછળ આવેલા ગ્રાઉન્ડમાં શેડ બનાવતા વિવાદ સર્જાયો. મુવાલ ગામના ક્રિકેટ પ્રેમીઓએ વિરોધ કર્યો. મળતી માહિતી અનુસાર પાદરા તાલુકાના મુવાલ ગામે સ્કૂલની પાછળ આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં શેડ બનાવવામાં આવતા વિરોધ કરવામાં આવ્યો હતો અને ક્રિકેટ પ્રેમીઓ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો. જેથી આ ગ્રાઉન્ડમાં આ શેડ કેમ મારવામાં આવે છે, કઈ રીતને મારવામાં આવે છે, કઈ ગ્રાન્ટમાંથી મારવામાં આવે છે તેવા અનેકો પ્રશ્નો ઉઠવા પામ્યા હતા અને યુવાનો દ્વારા આ શેડ ન બનાવવામાં આવે, આ શેડ બનાવવાથી યુવાનોનું ક્રિકેટ ગ્રાઉન્ડ છીનવાઈ જશે તેવા ઘણા પ્રશ્નોને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો, જેના લીધે લોકટોળા ઉમટી પડ્યા હતા. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
આજે તમે બધા ભેગા થયા છે, શું પ્રશ્ન છે?
આજ રોજ 18 તારીખને રવિવારના રોજ અહીંયા અમારે ક્રિકેટનું મુવાલ ગામમાં એક સારું મેદાન છે, જે મેદાનની અંદર બધા અલગ અલગ ધર્મના, અલગ અલગ જ્ઞાતિના લોકો અહીંયા રમે છે. બાળકો રમે છે, યુવાનો બી રમે છે. આજ રોજ આ ગ્રાઉન્ડની અંદર એક ખુલ્લા શેડની મંજૂરી જે પંચાયત દ્વારા કે તાલુકા પંચાયત દ્વારા કે જિલ્લા પંચાયત દ્વારા આપવામાં આવેલ છે, અમને ખબર છે નહીં, પણ તે છતાં અમારે આ શેડની જે અહીંયા ગ્રાઉન્ડની અંદર જે બાંધકામ કરવું છે એનો અમારો સખ્ત વિરોધ છે. કેમ કે આજે બાળકોને રમવા માટે સરકાર, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર બી એટલા ખર્ચા કરી રહી છે કે બાળકો રમે અને આગળ વધે. જ્યારે આ ગ્રાઉન્ડની અંદર શેડ મારશે તો શેડથી આ ગ્રાઉન્ડ નાનું થઈ જશે, નહીં કોઈ રમત રમાય કે નહીં કંઈ આ બાળકોનો વિકાસ થાય. દવા ખર્ચીને તો બધા મોટા થશે, પણ વગર દવાએ જે સારું હેલ્થ, અહીંયા સવારમાં ઉઠીને આર્મીના જવાનું જવા માટે જે લોકો છોકરાઓ અહીંયા સવારમાં ઉઠીને દોડ કરે છે, ઘણા ખરા લોકો છોકરાઓ યોગ બી કરે છે, સ્ત્રીઓ બી અહીંયા ચાલવા આવે છે. મારું કહેવું એવું જ છે કે અહીંયા ગ્રાઉન્ડની અંદર નાના મોટા પ્રસંગો બી થાય છે, તે પ્રસંગોના અનુરૂપ અમારો વિરોધ અહીંયા શેડનો છે, ગામના વિકાસનો નથી. બીજી જગ્યાએ બી ખુલ્લી જગ્યા છે, ત્યાં અમારે એમને બતાવ્યું બી છે કે ભાઈ, અહીંયા જગ્યા ખાલી છે, અહીંયા શેડ બનશે, જેથી રસોડી બી બનશે ને રસોડાનું આયોજન બી સારું થશે. પણ અહીંયા ધાક ધમકીથી અમને થોડું ધમકી બી આપવામાં આવી છે, પણ અમે ધમકીથી ડરવાના. અમારું બસ ધારાસભ્ય શ્રી ચેતનસિંહ ઝાલાને અમે ટેલિફોનિક વાત બી કરી છે, એમને અમને સપોર્ટ આપવાની બી વાત કરી છે અને અમે આ શેડને ના થવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ અને બધા બી વિનંતી કરશું. ભારત માતા કી જય! વંદે.